આજના સમયમાં છોકરાઓની સૌથી વધુ પસંદગીની વસ્તુની જગ્યા Mobile ફોને લઈ લીધી છે. ઘણા માતા પિતા પણ સતત બાળકના Mobile ફોનના ઉપયોગની ફરિયાદ કરે છે, તો ઘણા માતા પિતા બાળકની જીત સામે હારીને બાળકને Mobile આપી દે છે. પણ શું તમે જાણો છો, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી તમારું બાળક ગંભીર સમસ્યાનો ભોગ બની શકે છે? આજે આ વિડીયોમાં અમે તમને મોબાઈલના અતિરેકથી બાળકમાં થતી વિવિધ સમસ્યા વિશે જણાવીશું. નમસ્કાર, હું છું વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. બાળકોમાં મોબાઈલની લત ખૂબ જ વધતી જોવા મળી છે, જેનાથી તેનું ભવિષ્ય પણ ખોરવાઈ શકે છે. બાળકોનું જીવન જાણે Mobile વિના અધૂરું છે. Mobile વિના બાળકો રહેતા જ નથી. નાનપણથી જ મોબાઈલની જીદ દિવસે ને દિવસે બાળકોમાં વધતી જાય છે. Mobile આપે તો જ હોમવર્ક કરવું, જમવું વગેરે જેવી બાબત માતા પિતાને હવે ખૂબ જ અઘરી લાગે છે. માતા પિતાને પણ અફસોસ થાય છે કે બાળકને Phone આપ્યા એ અમારી મોટામાં મોટી ભૂલ છે, પણ શું કરીએ, ઓનલાઈન લેક્ચર હતા એટલે Phone આપવો એ પણ જરૂરી બની ગયું હતું. મોબાઈલને કારણે માતા પિતામાં ટેન્શન, ચિંતા, મૂંઝવણ વગેરે અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે બાળકોમાં Mobile વપરાશનો અતિરેક થાય ત્યારે શું થાય છે? હતાશા, ચિંતા, ધ્યાનની ખામી, ઓટિઝમ, બાયપોલર ડિસઓર્ડર, અન્ય મનોવિકૃતિ થવાની સંભાવના, શારીરિક વિકાસ ધીમો પડી જાય છે, સ્થૂળતામાં વધારો, રોગો થવાની સંભાવના, ઊંઘનો અભાવ. એટલે જો તમે પણ તમારા બાળકને આ સમસ્યાથી બચાવવા માંગતા હોવ તો તમારા બાળકના વધુ પડતા ઉપયોગ પર રોક લગાવજો, નહીં તો સમય જતાં તમને પસ્તાવો થશે, પણ તમે કંઈ નહીં કરી શકો.